મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને એક દુઃખદ સમાચાર આપણી સામે આવી રહ્યા છે. હવે તમને બધાને ખબર છે ભાઈ, ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા. છેલ્લા 2 મહિનાથી જેલની અંદર છે ભાઈ. તમે એ પણ જોયું સાહેબ કે જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવાને વડોદરાની એ મધ્યસ્થ જેલની અંદર લઈ જવામાં આવ્યા અને ત્યાર પછી આપણે એ પણ જોયું સાહેબ કે ચૈતરભાઈ વસાવા કે જે સત્ય માટે લડતા હતા ને એ જ ભાઈ અત્યારે જેલમાં બેઠા છે. મિત્રો, આપણને ખબર છે કે 4-5 સુનાવણીઓ થવાની હતી, પણ ક્યાંક તો એ ચૈતરભાઈ વસાવાનું નોટિસ બોર્ડ ઉપર નામ ના આવ્યું. ત્યાર પછી આપણે એ પણ જોયું કે વકીલોએ સમયગાળો માંગ્યો. ત્યાર પછી એ પણ જોયું કે વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા. ચૈતરભાઈ વસાવાનું નામ નોટિસ બોર્ડ ઉપર ના આવ્યું. હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ ગયો. સાહેબ, આવી આવી ઘટના ચૈતરભાઈ વસાવાની જિંદગીમાં ઘટી ગઈ. હવે આ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો હવે ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર થયા. ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર થતા ચૈતરભાઈ વસાવાની બંને પત્નીઓ સહિત પોતાનો દીકરો પણ ગુસ્સે થયો અને શું કીધું, ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો છેલ્લા 2 મહિનાથી એ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર કાપી રહેલા જે ચૈતરભાઈ વસાવા કે જેમની ઉપર ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવાએ કે જેમને ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી હતી ને આ પોલીસ ફરિયાદ દરમિયાન ચૈતરભાઈ વસાવાની અટકાયત કરી, અટકાયત કરીને સીધા એમના ડેડિયાપાડામાંથી વડોદરાની મધ્યસ્થ જેલની અંદર લઈ જવામાં આવ્યા. ત્યાર પછી આપણે એ પણ જોયું કે વડોદરાની મધ્યસ્થ જેલની અંદર એમને લઈ જવામાં આવે ત્યાર પછી 8 સપ્ટેમ્બરથી લઈને 10 સપ્ટેમ્બર સુધી નર્મદા કોર્ટે ચૈતરભાઈ વસાવાને વચગાળાના જામીન આપીને ગાંધીનગરમાં વિધાનસભાની બેઠકમાં હાજર રહેવા માટે એમને જામીન આપ્યા હતા. અને 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટની અંદર સુનાવણી થવાની હતી ને આ સુનાવણીમાં સાહેબ આપણને દુઃખદ સમાચાર સામે મળ્યા કે ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થયા ભાઈ. એટલે કે ચૈતરભાઈ વસાવા ફરી એમનો જેલવાસ વધી ગયો, એટલે કે જેલમાં જ રહેવું પડશે, જામીન ના મંજૂર થયા ભાઈ. હવે સાહેબ અહીંયા દુઃખની વાત તો એ છે, ચૈતરભાઈ વસાવા જેલમાં છે એનો વાંધો નથી, પણ કોઈ પણ ધારાસભ્ય વધારે સમય સુધી જેલમાં ન રહી શકે અને જો વધારે સમય સુધી જેલમાં રહે તો એ પોતાની સત્તા ગુમાવી નાખે ભાઈ. એટલે આપણને ડર એ છે કે ચૈતરભાઈ વસાવા પોતાની સત્તા ન ગુમાવી નાખે. તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.